ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામણે મંગળવારે લોકસભાના નાણાકીય વર્ષ 2024-25નું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામનનું આ સાતમું બજેટ છે અને મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ છે. બજેટમાં રોજગારનું સર્જન પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમણે બજેટમાં યુવાનોનું કૌશલ્યનો વિકાસ, શિક્ષણ, કૃષિ અને રોજગાર સર્જન જેવા ક્ષેત્રો પર વિશેષ ધ્યાન આપ્યું છે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નિર્મલાબેન સીતારામણે આજે સાતમી વખત રજૂ કર્યું છે બજેટ. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ છે. આ બજેટમાં સમૃદ્ધિ તરફ લઈ જનારું બજેટ છે. આ વખતે બજેટ થકી કરોડો લોકોને રોજગારી મળશે તેવું જણાવવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રોજગારી આપવા મુદ્દે બજેટમાં કરાયું છે મોટું એલાન. 4 કરોડ યુવાનોને થશે મોટો ફાયદો. આ બજેટ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. 1 કરોડ પરિવારને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી મળશે. મફત સૌર વીજળી યોજના અંગે નાણામંત્રી નિર્મલાબેન સીતારામણે કહ્યું, પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવામાં આવી છે, જે હેઠળ છત પર સોલાર પેનલ લગાડવામાં આવશે, જેના કારણે 1 કરોડ પરિવારને દર મહિને 300 યુનિટ સુધી વીજળી મેળવી શકશે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામણે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું છે, જેમાં મુદ્રા લોનની રકમમાં વધારો થવા જઈ રહ્યો છે. મુદ્રા લોનની રકમમાં 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ રકમ વધારો 3 વર્ષમાં નવી શાખાઓ ખોલવામાં આવશે, જેમાંથી આ વર્ષે 24 શાખાઓ ખોલવામાં આવશે. તો દર્શક મિત્રો, બજેટમાં કેન્સરના દર્દીઓ માટે મોટી જાહેરાત. કેન્સરના દર્દીઓને થઈ જશે દવા સસ્તી. નાણામંત્રી નિર્મલાબેન સીતારામને કેન્સરના દર્દીઓ માટે મોટી જાહેરાત આપી છે. કેન્સરના સંબંધિત રોગોમાં વપરાતી મેડિકલ દવાઓ અને સાધનો પર કસ્ટમ ડ્યુટી ઘટાડી દેવામાં આવશે. બીજા મોટા સમાચારની વાત કરી લે તો બજેટમાં યુવાનોને થશે મોટો ફાયદો. પ્રથમ વખત બજેટમાં નોકરીઓ માટે મોટી જાહેરાત. 4.1 કરોડ યુવાનોને લાભ મળશે. નાણામંત્રી નિર્મલા સીતારામન આજે મોદી સરકારનું ત્રીજા કાર્યકાળનું બજેટ રજૂ કર્યું છે. બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે બજેટમાં અમે ખાસ કરીને રોજગાર, કૌશલ્ય, પ્રશિક્ષણ, એમએસએમઈ અને મધ્યમ વર્ગના પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, બજેટને લઈને બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્પેસ ટુરિઝમ પર બજેટમાં અપાયું છે વિશેષ પ્રાધાન્ય. 1000 કરોડનું એલાન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામણે સ્વદેશી અવકાશ અર્થતંત્રને પ્રોત્સાહન આપવા માટે તેમના બજેટમાં રૂપિયા 1000 કરોડની જોગવાઈ કરી છે. નિર્મલા સીતારામણે કહ્યું કે આગામી દાયકામાં ભારતીય અવકાશ અર્થવ્યવસ્થા 5 ગણી વૃદ્ધિ કરશે. આ વેન્ચર કેપિટલ ફંડ છે, જેના દ્વારા અવકાશમાં ઉદ્યોગનું રોકાણ કરવામાં આવશે. દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. યુવાનોને રોજગારી, ખેડૂતો માટે મોટું એલાન કરવામાં આવ્યું છે. બજેટમાં રોજગારીના સર્જન પર વિશેષ ફોકસ કરવામાં આવ્યું છે. બજેટમાં યુવાનોના કૌશલ્ય વિકાસ, શિક્ષણ, કૃષિ અને રોજગાર સર્જન જેવા ક્ષેત્રો પર વિશેષ ધ્યાન અપાયું છે. નાણામંત્રીએ દેશના પૂર્વીય રાજ્યોને આર્થિક વિકાસનું એન્જિન બનાવવા માટે મોટી વિશેષ યોજનાઓની જાહેરાત કરી છે.